અમદાવાદના સૈજપુર બોઘા ખાતે સાંઈબાબાની પાલખી યાત્રા નીકળી હતી. સૈજપુર બોઘામાં વર્ષોથી વસવાટ કરે છે મરાઠી લોકો. સાંઈબાબાની પાલખી યાત્રા મરાઠીઓ માટે આસ્થાનું કેન્દ્ર છે. મોટી સંખ્યામાં ભાવિક ભક્તો પાલખી યાત્રામાં જોડાયા હતા. કુબેરેશ્વર ચાલીથી નીકળી હતી આ પાલખી યાત્રા. ડીજેના તાલે હર્ષોલ્લાસ સાથે યાત્રામાં લોકો જોડાયા હતા.
અહીંના ભાવિક ભક્તોએ બહુ એમના આગ્રહપૂર્વક અને શ્રદ્ધાથી આખો કાર્યક્રમ રાખેલો છે. એના દીપ પ્રાગટ્યમાં અને આરતીના પ્રસ્થાન સમયે હું હાજર રહ્યો છું. લોકોનો જે ભાવ એના પ્રત્યેનો જે જાગૃત થતો જોયો છે એ ખરેખર શ્રદ્ધા એનું નામ છે. અહીંથી આ લોકોનો આખો ભંડારો થશે. ભંડારો થયા પછી એ લોકો અહીંથી ભંડારામાં જમ્યા પછી બધા જ લોકો સાંઈ બાબા શિરડી મંદિરમાં ચાલતા બધા પગપાળા જવાના છે. એટલે કેટલી મોટી લાંબી મજલ કાપીને આ લોકો જવાના છે. તો આ તો બધું શ્રદ્ધા વગર થાય નહીં શકે. એટલે આ શ્રદ્ધા છે અને શ્રદ્ધાની લોકોની અવિરતપણે આ રીતે જાગતી રહેશે તો સમાજની અંદર હિન્દુત્વનું પ્રખર ધોધ ચાલુ રહેશે અને લોકો સતત હિન્દુત્વ માટે જાગૃત રહેશે.
દર વર્ષે અમે પાલખીનું આયોજન કરીએ છીએ. પાલખીની સાથે સાથે અહીંના સ્થાનિક કે બહારના જે વ્યક્તિઓ છે ઘણા આપણા ભંડારામાં પધારે છે, ભંડારાનો લાભ લે છે અને સાઈ ભક્ત દરેક સેવામાં અમારા સાઈ મંડળ અહીંયા સહકાર્ય આપે છે. ઘણા સભ્યો અમારા અહીંયા હાજર છે. આજનો ભંડારાનો કાર્યક્રમ પણ સારું છે. બધા ભક્તો સારી રીતે અમને સાથ અને સહકાર આપે છે, તે બદલ ભક્તોનો અમારા મંડળ તરફથી ખૂબ ખૂબ આભાર. અને વિશ્વ હિન્દુ પરિષદના સભ્યો અમારા પાલખીના દર્શનાર્થે અત્રે પધારેલા છે, તેમના પણ અમારા મંડળ તરફથી ખૂબ ખૂબ અભિનંદન છે.